ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં ખુલ્લા વીજ તારને અડી જતા ગદર્ભનું મોત થયું હતું. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં આવેલ કોટ વિસ્તારમાં ફિરદોસ પાર્ક સોસાયટીની નજીકમાં આવેલ દુકાનોની પાસે રહેલા વીજ થાંભલા પરથી અચાનક કરંટ ઉતરતા ગદર્ભ ખેંચાઈ જતા તેનું મોત થયું હતું. ઘટનાના પગલે સ્થાનિકો ભેગા થઈ ગયા હતા અને આ અંગેની જાણ વીજ કંપનીને કરવામાં આવતા વીજકર્મીઓએ તુરંત ઘટના સ્થળે ધસી આવી વીજ થાંભલાના વીજ પ્રવાહને બંધ કરવાની કામગીરી કરતા સૌએ રાહતનો શ્વાસ લીધો હતો. વરસાદી માહોલમાં આ રીતે જોખમી બની રહેલા વીજ થાંભલાનું સર્વે કરી વીજ કંપની દ્વારા કામગીરી થાય તે જરૂરી છે, નહીં તો કોઈકવાર પશુના બદલે માનવી પણ ભોગ બની શકે છે.
આજ રોજ વોરવાડ ટાવર રોડ ખાતે RS દલાલ સ્કૂલની પાસે થાંભલાઓ પર કરંટ ઉતરતા ખૂબ મોટી ઘટના બને તેમ હતું. ત્યાં એક નસીબ સંજોગે આ વિસ્તારના અંદરના લગભગ 20-25 છોકરાઓ કાયમ ત્યાં બેસી રહેતા હોય છે અને તેઓ તે સમયે છોકરાઓ ત્યાં હાજર પણ હતા, પણ નસીબ સંજોગે ત્યાંથી એક ગધેડું પસાર થતાં એ ગધેડું થાંભલાની જોડે અથડાઈ ગયું અને અથડાતાની સાથે જે ગધેડાને કરંટ લાગ્યો અને ત્યાં જ તે ગધેડું મરી ગયું છે. પણ જો આ ઘટના આજે ત્યાં બેસેલા બાળકોને કોઈ થાંભલા સાથે ચોંટી ગયા હોત અને આવી ઘટના બની હોત તો આજે બહુ મોટી દુર્ઘટના બનેલી છે. તો હું પ્રશાસનને વિનંતી કરીશ કે આવા થાંભલાઓને વ્યવસ્થિત સર્વિસ કરે અને તેની ઉપર ધ્યાન આપે અને આવી દુર્ઘટના ભવિષ્યમાં ન બને એ માટે તેઓ ઘટતું કરે.